एक पिता का अपने बेटे के प्रति, एक बेटे का अपने पिता का प्रति, ये जो कर्तव्य की बात है, वो सारी बात यहाँ पे हमारे, और इसके पीछे हमारे प्रिंसिपल सर जो है यहाँ पे स्टेज पे दिखाई दे रहे हैं, उन्होंने काफ़ी काफ़ी मेहनत की है उन्होंने ये ड्रामा के लिए। एक बार हमारे टीचर्स के लिए जोरदार तालियां हो जाए। हमारे बीच में लेके आ रहे हैं માધવનું નજરાણું.
અરે, સાંભળો છો?
કેમ, હજી તને શંકા છે? હજી કાન સારા છે મારા. બોલ, જે બોલવું હોય તે બોલ.
આજે તમારી પાસબુક ઘણા વખતે બેંકમાં ભરાવા ગઈ હતી. તમારું પેન્શન એકાઉન્ટથી આપણો રોજિંદો વ્યવહાર ચાલતો હોવાથી આ સેવિંગ પાસબુક પર મારું ધ્યાન ગયું, પણ છેલ્લા એક વર્ષથી તમારા ખાતામાં કોઈ 15,000 રૂપિયા જમા કરાવે છે. તપાસ કરાવો, આ એકાઉન્ટ કોનું છે?
વાત તો સાચી છે માધવીની. મને ખ્યાલ આવી ગયો આ વ્યક્તિ કોણ છે, છતાં મારે એની તપાસ કરવી પડશે. વહેલી સવારે મારા રૂમના બારણા ખોલી નાખવાની આદત મારી છે. હું આંખ બંધ કરી મારા રૂમમાં અંદર સૂતો હતો. મનથી ભગવાનનો ઉપકાર માનતો હતો. હે પ્રભુ, તારો આભાર. જિંદગીમાં મને માન, સન્માન અને સ્વમાન સચવાય તેટલું આપી દીધું. સાથે સાથે પરિવાર પણ પ્રેમાળ અને સમજુ આપ્યો. ખૂબ ખૂબ આભાર પ્રભુ તારો. મારું નિવૃત્ત જીવન તે સુધારી દીધું. અરે ઓ માધવી, જો જો, આ આપણો માધવ અને મારું પાકીટ. બેટા, મારી શંકા સાચી નીકળી. આ તું શું કરી રહ્યો છે બેટા?
બેટા, શું છે આ બધું?
તું પૂછતી હતી ને, મારા ખાતામાં દર મહિને 15,000 રૂપિયા કોણ જમા કરાવે છે? એ બીજું કોઈ નહીં, આપણો માધવ કરાવે છે. મારા પાકીટમાં દર મહિને રૂપિયા 5,000 હાથ ખર્ચીના પણ એ જ મૂકતો હતો. મને એમ કે તું પેન્શન ઉપાડીને વધતા રૂપિયા મારા પાકીટમાં મૂકે છે.
શું મેં કંઈ ખોટું કર્યું છે, પપ્પા?
ના બેટા ના, મારી પાસે કહેવા માટે કોઈ શબ્દ નથી. એક પુત્ર તરીકેની ફરજ તું ચૂક્યો નથી, તેનો મને આનંદ છે. મા બાપની તો ફરજ છે બાળકોની જરૂરિયાત પૂરી કરવાની, પણ જ્યારે સંતાનો મોટા થઈ તેમની ફરજ કીધા વગર સમજી જાય છે, ત્યારે મા બાપની જિંદગીનો બાળકો પાછળ કરેલ મહેનત અને ખર્ચનો થાક લગભગ ઉતરી જાય છે. ઘડપણની જરૂરિયાત કેટલી? સ્વમાનનો ઓટલો અને રોટલો. મધ્યમ વર્ગ વારસામાં સંસ્કાર સિવાય શું આપી શકે બેટા?
પપ્પા, તમારા ઉપકાર અને લાગણીઓ સામે આ રૂપિયાની કોઈ કિંમત નથી.
હું કોલેજમાં આવ્યો ત્યારથી નોકરી લાગ્યો ત્યાં સુધી મારું પાકીટ ચેક કરી તમે મારી જાણ બહાર રૂપિયા મૂકી દેતા હતા. તમને ક્યારેય પણ કહેવું નથી પડ્યું કે રૂપિયા વપરાઈ ગયા છે. એવું પણ બની શકે, કદાચ તમારા ખર્ચ કે મોજ શોખ ઉપર કાપ મૂકી તમે મારી જિંદગી એવી સુંદર બનાવી છે કે આજે હું ઉચ્ચ હોદ્દા અને પગારને લાયક બન્યો છું અને જેના સાચા હકદાર તમે અને મમ્મી જ છો. હજુ પપ્પા, આ તો મારી શરૂઆત છે. મારી પ્રગતિની સાથે સાથે આવકનો ગ્રાફ પણ ઊંચો જશે અને પાકીટ પણ તમારે નવું જ લેવું પડશે પપ્પા.
બેટા, તે પણ હવે પરિવાર માંડ્યો છે. તારી પણ જરૂરિયાતો દિવસે ને દિવસે વધશે. અમારે પૈસાની જરૂર નથી, તું આનંદ કર. શું કહે છે માધવી?
હા બેટા, તારા પપ્પા સાચું કહે છે.
બેટા, અમારે જરૂર પડશે ત્યારે તને કહીશું. હવેથી રૂપિયા જમા કરાવવાનું બંધ કર.
ના પપ્પા, 25 વર્ષ સુધી મારી જિંદગી બનાવવા પાછળ તમે તમારા મોજ શોખ ભૂલીને મારી જરૂરિયાતો પૂરી કરી. હવે આ સમય હું તમારી સામે જોવાનું ભૂલી જાઉં તો મારા જેવો નાલાયક છોકરો કોણ હોય? નાનપણમાં મારો હક હતો અને તમારી ફરજ હતી. સમય સંજોગો બદલાય છે પપ્પા. આજે મારી ફરજ છે, તમારો હક છે. આપણે ભગવાનને જોયા નથી કે નથી અનુભવ્યા, પણ મા બાપના પ્રેમનો અનુભવ આપણે રોજે રોજ કરીએ છીએ. એટલે જ મા બાપ ભગવાનથી પણ વિશેષ ગણાય છે.
બેટા, ખૂબ ખૂબ પ્રગતિ કર. તારી ભાવના અને લાગણીની હું કદર કરું છું. ભગવાને અમારા બંનેની સમાન સાથે બધી જરૂરિયાતો પૂરી થાય એટલું આપ્યું છે, એટલે આજ પછી મારા પાકીટને અડવાનું બંધ અને બેંકમાં રૂપિયા પણ જમા કરાવવાનું બંધ, સમજો?
અરે ના પપ્પા, લોકો પોતાની પ્રગતિ માટે આશ્રમોમાં દાન આપે છે. વાસ્તવમાં ભગવાનને રૂપિયાની જરૂર નથી. મારા વિચારો મુજબ સાચા ભગવાન આપણા ઘરમાં બેઠા હોય છે. એ ભૂલીને આપણે મંદિર, મસ્જિદ કે ચર્ચના પગથિયા ઘસીએ છીએ. મારી નજરમાં ઘર એ જ મંદિર છે અને એ મંદિરમાં તમે બંને મારા સાચા જાગતા ભગવાન સ્વરૂપ છો. મા બાપ ખુશ તો ભગવાન પણ ખુશ.
માધવના પપ્પા, મેં આવું સપને નહોતું વિચાર્યું કે આપણો માધવ આટલો સમજદાર હશે.
છતાંય પપ્પા, અમારાથી જાણતા અજાણતા વાણી, વર્તન કે વ્યવહારમાં ભૂલ થઈ જાય તો બાળક સમજી માફ કરજો, એટલી ફક્ત વિનંતી કરું છું તમને.
હે પ્રભુ, તારો ખૂબ ખૂબ આભાર. સંતાન સમજુ નીકળે ત્યારે પણ ભગવાનની કૃપા સમજી લેજો. બધાના નસીબમાં આવા સંતાન સુખ લખેલ નથી હોતા.
પ્રણામ.
जोरदार तालियां हो जाए हमारे माधव के टीचर्स के लिए।
जहां जहन में ऐसी प्यारी संस्कार की बातें जहां छुपी हुई होती है, वहां का वक्त ही निराला होता है, वहां की बातें निराली होती है। वैसे हमारे माधव की बात भी निराली है।